જનતા એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ સમાચાર આજના. વિહળધામ પાળીયાદ ખાતે ધર્મસ્તંભ ધજાગરો નું ધ્વજ ફરકાવવા માટે એકીકૃત એલિવેટર સાથેનો સૌથી ઊંચો ધર્મસ્તંભ તરીકે જીનિયસ વર્લ્ડ રેકોર્ડ વર્લ્ડ રેકોર્ડમાં નામ નોંધાયું. તારીખ બે ઓક્ટોબર બે હજાર ચોવીસને મંગળવારના રોજ સૌરાષ્ટ્રની જગવિખ્યાત પરમ પૂજ્ય શ્રી વિસામણબાપુની જગ્યા વિહળધામ પાળીયાદ ખાતે ધર્મસ્તંભ ધજાગરો નું ધ્વજ ફરકાવવા માટે એકીકૃત એલિવેટર સાથેનો સૌથી ઊંચો ધર્મસ્તંભ તરીકે જીનિયસ વર્લ્ડ રેકોર્ડ વર્લ્ડ રેકોર્ડમાં નામ નોંધાયું હતું. આ તકે શ્રી આનંદ રાજેન્દ્ર નંદજી વર્લ્ડ રેકોર્ડના નિર્ણાયક, Rubik cube ambassador of India અને શ્રી આનંદ રવિકુમાર આ પ્રસંગે પાળિયાદ ઉપસ્થિત રહી એમના હસ્તે જગ્યાના ગાદીપતિ પપ્પુ શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર નિર્મળાબા ઉંડબાપુ તેમજ જગ્યાના સંચાલક પૂજ્ય શ્રી ભૈલુબાપુને આ પ્રમાણપત્ર અર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સમસ્ત વિહળ પરિવાર સેવક સમુદાય પણ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર જયદેવ વી મંડીર સાથે જનતા એક્સપ્રેસ ન્યૂઝ, બોટાદ.